વડોદરા રેલ્વે તંત્રની સરાહનીય કામગીરી, પુરી-અમદાવાદ એક્સપ્રેસ ટ્રેનમાંથી લાખોનો ગાંજો ઝડપાયો. વડોદરા રેલવે સ્ટેશન ખાતેથી પશ્ચિમ રેલવેની સરકારી રેલવે પોલીસ જીઆરપીની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમે માદક દ્રવ્યો વિરોધી ઝુંબેશ અંતર્ગત મોટી સફળતા મેળવી છે. પુરી-અમદાવાદ એક્સપ્રેસ રેલવે ગાડીના એસ વન અને સામાન્ય ડબ્બાના વચ્ચેના કોરિડોરની સઘન તપાસ દરમિયાન પોલીસે આશરે પંદર કિલોગ્રામ જેટલા માદક પદાર્થ ગાંજાનો જથ્થો જપ્ત કર્યો હતો. બજારમાં જેની અંદાજિત કિંમત રૂપિયા દોઢ લાખ જેટલી થવા પામી છે. આ કાર્યવાહીમાં પોલીસે ખાસ માદક દ્રવ્યો શોધક શ્વાન દળની મદદ લીધી હતી. શ્વાનની મદદથી જ આ જથ્થો કોરિડોરના ગુપ્ત ભાગમાં છુપાયેલો હોવાનું બહાર આવ્યું હતું. વડોદરા રેલવે પોલીસ તંત્ર દ્વારા તહેવારોની મોસમમાં બહારના રાજ્યોમાંથી આવતી ટ્રેનોમાં માદક પદાર્થોની હેરાફેરી અટકાવવા માટે વિશેષ દેખરેખ અને પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ સફળતા એનડીપીએસ કાયદાના અમલ માટે રચવામાં આવેલી રેલવે એનડીપીએસ ડેડિકેટેડ ટીમની સતર્કતા માટે સમર્પણ દર્શાવે છે. પ્રાથમિક તબક્કે આ ગાંજો બિનવારસી હાલતમાં મળી આવ્યો હોવાથી પોલીસે તાત્કાલિક ધોરણે આ ગુનો નોંધીને માદક પદાર્થોની હેરાફેરી કરનાર અજાણ્યા આરોપીઓની શોધખોળ આદરી છે. પકડાયેલો ગાંજાનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને ગુજરાત રાજ્યમાં કયા પહોંચાડવાનો હતો તે વિશે ઊંડાણપૂર્વકની તપાસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. પશ્ચિમ રેલવે પોલીસ દ્વારા ટ્રેન દ્વારા થતી નશાકારક પદાર્થોની દાણચોરીને રોકવા માટે આગામી સમયમાં વધુ સઘન તપાસ ઝુંબેશ ચલાવવામાં આવશે.